टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. પાકિસ્તાન આત્મઘાતી હુમલા કરાવવા માટે કુખ્યાત છે. પહેલગામમાં થયેલો ટેરર એટેક પણ એક રીતે આત્મઘાતી હુમલો જ કહી શકાય. સ્વાભાવિક રીતે તમે કહેશો કે આ હુમલો કેવી રીતે આત્મઘાતી નથી, કેમ કે હુમલો કરનાર આતંકવાદીઓ તો ફાયરિંગ કરીને ભાગી ગયા હતા. તેમણે પોતાના શરીરે બોમ્બ ફિટ કરીને બ્લાસ્ટ કર્યો ન હતો. અત્યાર સુધીમાં તેઓ પોતે મર્યા નથી. આત્મઘાતી કહેવાનો અમારો અર્થ એ છે કે પાકિસ્તાન કોઈ પણ રીતે યુદ્ધ ઈચ્છે છે. પહેલગામમાં હુમલો કરાવવાનો ઈરાદો પણ એ જ હોઈ શકે છે. માત્ર હુમલો કરાવીને પાકિસ્તાન શાંતિથી બેઠું નથી, બલકે સતત કોઈને કોઈ રીતે ભારતને ઉશ્કેરી રહ્યું છે. પાકિસ્તાનના નેતાઓ એક રીતે કહે છે કે આવો, અમારી સાથે યુદ્ધ કરો અને પાકિસ્તાનને ખતમ કરો. કેમ કે ભારત અને પાકિસ્તાન વચ્ચે ફૂલ ફ્લેજ યુદ્ધ થાય તો સ્વાભાવિક રીતે પાકિસ્તાન તો ખતમ જ થઈ જાય. એટલે જ આ પહેલગામમાં ટેરર અટેક એક આત્મઘાતી હુમલો જ છે. ભારતે હજુ સુધી પાકિસ્તાન પર હુમલો કર્યો નથી, એટલે પાકિસ્તાન અકળાયું છે. ભારતને હુમલો કરવા માટે ઉશ્કેરવા ગુરુવારે રાત્રે પાકિસ્તાને અટકચાળો પણ કર્યો. જમ્મુ કાશ્મીરમાં અંકુશ રેખા પર કેટલીક ઇન્ડિયન પોસ્ટ પર પાકિસ્તાનની સેનાએ ફાયરિંગ કર્યું. ભારતની સેનાએ એનો વળતો પણ જવાબ આપ્યો. માત્ર ફાયરિંગ કરીને પાકિસ્તાન અટકી ગયું નથી, બલકે પાકિસ્તાને નફ્ફટાઈથી આ હુમલો કરાવ્યો હોવાનું એક રીતે સ્વીકાર્યું પણ છે. અત્યાર સુધી ભારતમાં હુમલો કરાવ્યા બાદ પાકિસ્તાન હાથ અદ્ધર કરી દેતું હતું. પાકિસ્તાન હુમલો કરાવીને એના પુરાવા માગતું હતું. જોકે પહેલી વખત પાકિસ્તાનના ડેપ્યુટી પીએમ અને વિદેશ મંત્રી ઇશાક દાર હુમલો કરાવ્યો હોવાનું એક રીતે સ્વીકારી રહ્યા છે. ઈશાકે પહેલગામમાં હુમલો કરનાર આતંકવાદીઓને ફ્રીડમ ફાઇટર્સ ગણાવ્યા છે. ઈશાક દારે તો પરોક્ષ રીતે સ્વીકાર્યું છે. જો કે પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી ખ્વાજા આસિફે તો સ્વીકારી લીધું છે કે તેમનો દેશ આતંકવાદી સંગઠનોને સપોર્ટ આપે છે. પાકિસ્તાન દશકાઓથી આતંકવાદી સંગઠનોને રૂપિયા આપે છે, એ વાત ખ્વાજા આસિફે પબ્લિકલી સ્વીકારી લીધી છે. એક ઇન્ટરવ્યૂમાં તેમને સવાલ પૂછવામાં આવ્યો હતો કે શું પાકિસ્તાન આતંકવાદીઓને રૂપિયા આપે છે?
આસિફે ચોખ્ખી વાત કરી કે અમેરિકા અને બ્રિટન સહિતના પશ્ચિમી દેશો માટે અમે લગભગ છેલ્લા 3 દશકાથી આ ગંદુ કામ કરી રહ્યા છીએ. એટલે કે તેમણે સ્વીકારી લીધું છે કે ગંદા હૈ પર યે હમારા ધંધા હૈ. આસિફે દોષનો બધો ટોપલો અમેરિકા પર ઢોળ્યો છે. તેમણે કહ્યું હતું કે શક્તિશાળી દેશો માટે પાકિસ્તાનને દોષિત ગણાવવું સહેલું છે. 1980ના દશકમાં સોવિયત યુનિયનની સામેના યુદ્ધમાં પાકિસ્તાન જ આ શક્તિશાળી દેશોને સાથ આપ્યો હતો. આસિફે એ સમયે એમ પણ કહ્યું હતું કે આજના આ તમામ આતંકવાદીઓએ એ સમયે વોશિંગ્ટનમાં સન્માનિત અતિથિઓ હતા અને ત્યાં ભોજન પણ કરતા હતા. આસિફે એમ પણ કહ્યું હતું કે અત્યારે ભારત અને પાકિસ્તાનની વચ્ચેના તણાવના કારણે ફૂલ ફ્લેજ યુદ્ધ થઈ શકે છે. એમ લાગે છે કે પાકિસ્તાન એક રીતે આ યુદ્ધ લડવા માટે આતુર છે. ભારતે પહેલગામના હુમલા બાદ અનેક પગલાં લીધા છે, જેમ કે સિંધુ જળ કરારને અટકાવી દીધો છે, અટારી વાઘા બોર્ડર ચેકપોસ્ટને બંધ કરી દીધી છે. પાકિસ્તાનને લાગ્યું કે અમારે પણ કંઈક કરવું જોઈએ, એટલે પાકિસ્તાને કોપી પેસ્ટ કરવાની કોશિશ કરી. જોકે કહેવાય છે ને કે નકલમાં અકલ ના હોય, એમ પાકિસ્તાનને પોતાની અકલનો ઉપયોગ કર્યો જ નહીં. ભારતે સિંધુ જળ કરારને અટકાવી દીધો છે, જેનાથી પાકિસ્તાનના 23.7 કરોડથી વધુ લોકોની આજીવિકાને અસર થશે. કરારનો બદલો કરારથી લેવાનું પાકિસ્તાને નક્કી કર્યું. ગુરુવારે સૌથી પહેલા સમાચાર આવ્યા હતા કે પાકિસ્તાને શિમલા કરારને સ્થગિત કરવાની જાહેરાત કરી દીધી છે. બાદમાં પાકિસ્તાનના અખબાર ડોનમાં ખુલાસો કરવામાં આવ્યો છે કે કરારને સ્થગિત નથી કરવામાં આવ્યો, પરંતુ સ્થગિત કરવાની વોર્નિંગ આપવામાં આવી છે. હવે ભારત તો ઈચ્છે જ છે કે આ કરાર સ્થગિત જ થઈ જાય. 1971માં ભારત અને પાકિસ્તાન વચ્ચેના યુદ્ધ બાદ આ શિમલા કરાર થયો હતો. આ કરારમાં શરતો હતી કે ભારત અને પાકિસ્તાને સાથે મળીને વિવાદનો ઉકેલ લાવવાનો રહેશે, એટલે કે થર્ડ પાર્ટી સામેલ ન થઈ શકે. હવે પાકિસ્તાન કાશ્મીરના મુદ્દે થર્ડ પાર્ટી લાવશે. આ થર્ડ પાર્ટી ચીન કે તુર્કી જેવો દેશ કે સંયુક્ત રાષ્ટ્ર હોઈ શકે છે. જો કે એકંદરે ભારતની તરફેણમાં જ અત્યારે માહોલ હોવાના કારણે પાકિસ્તાન કંઈ ઉખાડી શકતું નથી. હવે ભારતને શું ફાયદો થશે એની પણ વાત કરીશું. આ શિમલા કરાર થયો એના પહેલાં ભારત હસ્તકના કાશ્મીર અને પાકિસ્તાનના કબજાવાળા કાશ્મીર વચ્ચેની સીમાને યુદ્ધ વિરામ રેખા કહેવામાં આવતી હતી. જો કે શિમલા કરારમાં એને અંકુશ રેખા માની લેવામાં આવી. હવે જો પાકિસ્તાન ખરેખર શિમલા કરારને સ્થગિત કરશે તો અંકુશ રેખા યુદ્ધ વિરામ રેખા બની જશે. જ્યારે સમજવાની જરૂર એ છે કે યુદ્ધ વિરામ છે, યુદ્ધ પર ફૂલ સ્ટોપ નથી, એટલે કે ભારત ગમે ત્યારે યુદ્ધ કરીને POKને પાછું મેળવી શકે છે. ભારત દુનિયાને કહી શકે છે કે POK તો અમારું જ હતું અને અમે પાછું મેળવી લીધું છે, તમારે હવે વચ્ચે પડવાની જરૂર જ નથી, કારણ કે આ અમારા બંને વચ્ચેનો મામલો છે. એટલે જ શિમલા કરાર સ્થગિત કરાશે તો ભારતને મોટો ફાયદો થશે. આમ પણ POKના લોકો ભારતની સાથે છે જ અને જોડાવા ઈચ્છે છે, એટલે પાકિસ્તાન શિમલા કરારને સ્થગિત કરીને તેમની ઈચ્છા પૂરી કરી શકે છે. હવે તમે સમજો કે પાકિસ્તાન શક્ય તમામ રીતે યુદ્ધ શરૂ કરવા માટે ભારતને ઉશ્કેરી રહ્યું છે, આમંત્રણ આપી રહ્યું છે. પાકિસ્તાનની આર્મી કહી રહી છે કે આવો અને અમારો વિનાશ કરો. આ જ હેતુથી પહેલગામમાં હુમલો કરાવવામાં આવ્યો હોઈ શકે છે. અત્યાર સુધીના આતંકવાદી હુમલા કરતાં આ હુમલો અલગ હતો. અજમલ કસાબ અને એના સાથીઓએ મુંબઈમાં કોઈને ધર્મ પૂછીને ગોળી નહોતી મારી. તેમણે મેક્સિમમ લોકોને મારી નાખવાની કોશિશ કરી હતી. લશ્કરે તૈયબા એની એ કામ કરવાની સ્ટાઇલ છે. જોકે આ વખતે આતંકવાદીઓએ માત્ર હિન્દુઓને ટાર્ગેટ કર્યા છે. આ સ્ટાઇલ હમાસની છે. આ આતંકવાદીઓને સ્પષ્ટ મેસેજ હતો કે તમારે લોકલ મુસલમાનોને પરેશાન કરવાના નથી, પરંતુ માત્ર ને માત્ર કાફીરોને જ ખતમ કરવાના છે. વળી મરનારાઓમાં કોઈ બંગાળનું હતું, કોઈ ગુજરાતનું હતું, કોઈ મહારાષ્ટ્રનું હતું. એટલે કે જુદા જુદા રાજ્યોમાં ચિતા સળગાવવાનો પ્લાન હતો, જેથી આખા દેશને શોક આપી શકાય. આ રીતનું પ્લાનિંગ હમાસે જ કર્યું હોવાનું માનવામાં આવે છે. હમાસે જ 2023ની 7મી ઓક્ટોબરે ઇઝરાયલ પર ભયાનક હુમલો કર્યો હતો, જેના પછી ગાઝાનું યુદ્ધ શરૂ થયું હતું. ભારત ખાતેના ઇઝરાયલના રાજદૂત ર્યુવેન અઝરે પહેલગામ અને ઇઝરાયલમાં થયેલા આ હુમલાની સરખામણી કરી રહ્યા છે. એવા પણ ઇન્ટેલિજન્સ ઇનપુટ મળ્યા છે કે પહેલગામમાં હુમલો થયો એના પહેલાં જ ભારતની બોર્ડર પાસે મુવમેન્ટ થઈ હતી. અહીં હમાસની એક ટીમ પાકિસ્તાનની આર્મીના ચીફ અસીમ મુનીરને મળી હતી. અસીમે ભારતને ગુસ્સો અપાવવા માટે લશ્કરે તૈયબાની સાથે હમાસનો સાથ મેળવવાનું નક્કી કર્યું. હમાસના હુમલા બાદ ઇઝરાયેલે ગાઝામાં યુદ્ધ શરૂ કરી દીધું હતું. એટલે જ અસીમે કદાચ વિચાર્યું હશે કે પહેલગામમાં હુમલો કરાવીને ભારતને યુદ્ધ કરવા માટે ઉશ્કેરીએ. આ હુમલો હમાસની સ્ટાઇલ હોવાનું અનેક લોકો માને છે. અમેરિકાના સંરક્ષણ વિભાગના ભૂતપૂર્વ અધિકારી માઇકલ રૂબિન પણ એમ જ માને છે. તેમણે કહ્યું કે ઇઝરાયલમાં યહૂદીઓને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા, જ્યારે પહેલગામમાં મિડલ ક્લાસ હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. હવે ભારત સરકાર હિન્દુઓના લોહીનો બદલો લેવા માટે મક્કમ છે. પીએમ મોદીની સરકારે જબરજસ્ત એક્શનનો સંકેત આપી દીધો છે. હવે ભારત કેવી રીતે બદલો લેશે એના વિશે અત્યારે સૌ કોઈ અંદાજ લગાવી રહ્યા છે. ભારત સરહદ પાર કેવા પ્રકારના એક્શન લેશે એના થોડાક દિવસમાં જ એનો ખ્યાલ આવી જશે.